ઈન્સ્પાયર મામક એવોર્ડમાં રાજ્ય કક્ષાએ શહેરા તાલુકાના ચાર લાખ દસ હજારના ઇનામો સાથે પ્રથમ. પંચમહાલ જિલ્લાની શહેરા તાલુકાની એકસો પચાસ ઉચ્ચતર પ્રાથમિક શાળાઓ, ચાલીસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિઓને વિશાળ ફલક પર વિસ્તરિત કરવા સમગ્ર શિક્ષા શહેરના સંયુક્ત ઉપક્રમે બીઆરસી કોઓર્ડિનેટર ડોક્ટર કલ્પેશ આર પરમારના માર્ગદર્શન હેઠળ શિક્ષણમાં નવીનીકરણ લાવવા ઇન્સ્પાયર મામક એવોર્ડ બે હજાર વીસમાં પંચમહાલ અને મહીસાગર જિલ્લાના સંયુક્ત એક હજાર પાંચસો ને છત્રીસ અને શહેરા તાલુકાની એકસો પિસ્તાલીસ શાળાના બસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓને ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું હતું. જિલ્લાના એકસો ને તોતેર અને શહેર તાલુકાના એકતાલીસ વિદ્યાર્થીઓની પસંદગી સાથે જિલ્લો અને શહેરા તાલુકો રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવીને સત્તર લાખ ત્રીસ હજાર, સમગ્ર જિલ્લાના શહેરા તાલુકાના ચાર લાખ દસ હજાર રૂપિયા વિદ્યાર્થીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. સીઆરસી ખોજલવાસા જયપાલસિંહ બારૈયા અને સીઆરસી નવીવાડી ગોવિંદ મહેરાના નેતૃત્વમાં પસંદગી થયેલી બાળકોના પ્રોજેક્ટનો ઉપયોગ સમાજ ઉપયોગી બને તે હેતુથી બીઆરસી ભવન શહેરા ખાતે માર્ગદર્શન વર્કશોપ કરવામાં આવશે. કોવિડ નાઇન્ટીનની અદ્યતન ગાઈડલાઈન મુજબ શહેરા તાલુકાની ડોડિયાની પ્રાથમિક શાળા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી બી એસ પંચાલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર વી એમ પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનોદ પટેલ, બીઆરસી શહેરા ડોક્ટર કલ્પેશ આર પરમાર અને બીટ કેળવણી નિરીક્ષક નાંદરવા સરદારસિંહે બાળકોના પ્રોત્સાહનમાં વધારો કરવા તેમને સન્માનપત્ર અને બુકેથી સન્માનિત કરીને શુભ આશીષ પાઠવ્યા હતા. શહેરા તાલુકામાં તમામ બાળકોને કોરોનાની મહામારીના સમયે સલામતી, સુરક્ષા અને ટેકનોલોજીના માધ્યમથી શિક્ષણમાં નવીનીકરણ કરવા ઇન્સ્પાયર મામક એવોર્ડ બે હજાર વીસ સંદર્ભે પ્રોત્સાહન મળી રહે તે માટે સમગ્ર શિક્ષા અભિયાન શહેરાની ટીમ પ્રતિબદ્ધ છે અને બીઆરસી કોઓર્ડિનેટર શહેરા ડોક્ટર કલ્પેશ આર પટેલે રજીસ્ટ્રેશન કરનાર તમામ બાળકો અને માર્ગદર્શન આપનાર સૌને અભિનંદન પાઠવ્યા છે.
માનક એવોર્ડ બે હજાર વીસમાં સમગ્ર પંચમહાલ અને મહીસાગર જિલ્લાના સંયુક્ત પંદરસો ને છત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરેલું હતું, જેમાં શહેરા તાલુકાના એકસો ને સુડતાલીસ શાળાના બસો સાડત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કર્યું હતું. તેના પરિણામ આવતા સમગ્ર પંચમહાલ જિલ્લાના એકસો ને તોતેર જેટલા પ્રોજેક્ટ પસંદ થયા છે. તેમાં પંચમહાલ જિલ્લો રાજ્ય કક્ષાએ અને શહેરા તાલુકો રાજ્ય અને જિલ્લા કક્ષાએ એકતાલીસ વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ પસંદ થઈ અને પ્રથમ નંબર મેળવેલ છે.
રિપોર્ટર ગણપત મકવાણા, પંચમહાલ.